વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની અંદર પ્રકરણ 8માં 8.3 શરૂ કરતા પહેલાં જે ઉદાહરણ જોઈતા હતા એમાં બે ઉદાહરણ 9, 10 જોઈ ગયા. આજે 11 અને 12 આપણે જોવાના છે. તો મિત્રો, ઉદાહરણ નંબર 11, સાબિત કરો કે cot A minus cos A upon cot A plus cos A is equal to cosec minus one upon cosec plus one. આ રીતે આપણે સાબિત કરવાનું છે. તો ડાબી બાજુ લઈને આપણે જવાબ સાબિત કરશું જમણી બાજુ. તો મિત્રો, ડાબી બાજુ cos A minus cos cot A minus cos A cot A plus cos A આપેલું છે. તો આપણને એમ થાય કે દાખલાની શરૂઆત કઈ રીતે કરવી? તો મિત્રો, આપણે સામે કોસેક લઈ આવવાનું છે, તો એક છેદમાં સાઇન કરી શકીએ અને આમાં પણ કોટમાં પણ કોસ છેદમાં સાઇન આવી શકે. આમ પણ નિયમ છે, તમે દરેક દાખલાઓમાં તમે જોજો, નિત્યસમનો આપણે ઉપયોગ કરતા રહીશું ત્યાં જ્યાં જ્યાં દાખલાની અંદર કોટ હશે ત્યાં કોસ છેદમાં સાઇન લખીને આગળ વધવું પડશે અને જ્યાં ટેન હશે ત્યાં સાઇન છેદમાં કોસ લખીને જ આગળ વધવું પડશે. 99% દાખલાઓમાં ટેનનું સાદુરૂપ આપી દેવાનું સાઇન છેદમાં કોસ અને કોટનું સાદુરૂપ આપી દેવાનું કોસ છેદમાં સાઇન. તો આપણે અહીંયા કોસ છેદમાં સાઇન આપણે લઈ શકીએ. તો આ કોટ છે એને કોસ એ છેદમાં સાઇન એ કરીએ, ઓછા કોસ એ એમને એમ રહેશે. છેદમાં પણ કોટ એની જગ્યાએ કોસ એ છેદમાં સાઇન એ લઈ શકીએ, વત્તા એમને એમને કોસ એ એમને એમ રહેશે. અહીંયા લખી નાખવાનું કે આપણે ક્યાંથી લઈ આવ્યા, તો કારણ કે એના ઊંધા ત્રણ ટપકા કરી કોટ એ બરાબર કોસ અપોન સાઇન લખી નાખવાનું. એટલે આપણે આ નિત્યસમનો ઉપયોગ કર્યો છે એમ સાબિત થાય. પછી મિત્રો, આ બંને પદની અંદર કોસ એ કોમન નીકળશે, તો કોસ એ કોમન કાઢી લઈએ તો અહીંયા કાંઈ ન વધે એટલે એક વધે, નીચે સાઇન એ, માઇનસ એટલે માઇનસ, અહીંયા પણ કાંઈ ન વધે એટલે એક. છેદની અંદર પણ એવી જ રીતે કોસ એ કોમન નીકળે છે, તો કોસ એ કોમન કાઢી લઈએ, ઉપર કાંઈ ન વધે એક, નીચે સાઇન એટલે સાઇન, પ્લસ વન, કાંઈ ન વધ્યું એટલે એક. કોસ એ કોસ એ ઉડી જાય, બરાબર છે. પછી ઉપર અંશ અને છેદ ઉપર આ પ્રમાણે રહેશે, one upon sine A minus one અને one upon sine A plus one વધશે. તો આ વન અપોન સાઇન એ છે એ કોસેકનું વ્યસ્ત છે, તો વન અપોન સાઇન એને આપણે કોસેક લખી શકીએ અને માઇનસ એમને એમ, અને વન અપોન સાઇન એને છેદમાં પણ કોસેક લખી શકીએ અને વન એમને એમ. તો કોસેક કેવી રીતે લખ્યા? તો બાજુમાં રીઝન લખી નાખવાનું, કારણ કે લખીને વન અપોન સાઇન એ બરાબર કોસેક એ થાય. તો બસ ડાબા બરાબર જબા થઈ ગયું, કોઈ જાતનો વાંધો આવ્યો નહીં. મિત્રો, દાખલા નંબર 12ની અંદર જોઈએ તો સાઇન થીટા ઓછા cos theta plus one upon sine theta plus cos theta minus one is equal to one upon sec theta minus tan theta સાબિત કરવાનું છે. અને દાખલાની અંદર એમ પણ લખેલું છે કે સેક સ્ક્વેર બરાબર વન વત્તા ટેન સ્ક્વેરનો તમે ઉપયોગ કરી શકો છો, વન વત્તા ટેન સ્ક્વેરનો ઉપયોગ તમે કરી શકો છો. 1 વત્તા ટેન સ્ક્વેરનો ઉપયોગ કરો એવી સૂચના આપણને દાખલામાં આપેલી છે, તો એ આપણે કરી શકીએ છીએ. બરાબર છે? તો ક્યાં ઉપયોગ કરવાનો છે એ હું તમને જણાવું છું. તો મિત્રો, ડાબી બાજુ એમને લઈ લઈએ, ડાબી બાજુ લઈ લીધી, લખી નાખી સેમ ટુ સેમ. હવે અહીંયા સાઇન કોસ એવું છે ને આપણે સાબિતમાં સેક ટેન લઈ આવવાનું છે. તો વિચાર આવે કે સેક ટેન કેવી રીતે આવી શકે? દાખલાની શરૂઆત કરવી હોય તો કેમ આપણે અહીંયા કોટનું કોસ છેદમાં કોટ લખ્યું? તો આમાં આપણે સાઇન કોસ છે તો પછી સેક ટેન કેવી રીતે લેવા? તો વિચાર આવો છે કે સાઇનના છેદમાં કોસ લખી તો ટેન આવી શકે, એવી રીતે એકના છેદમાં પણ કોસ લખી તો સેક આવી શકે. તો આપણે એમ કરીએ, એકને કે બેને તો ગુણાય નહીં, ભગાય નહીં, ભાગવું તો બધાને ભાગવું પડે. સાઇનના છેદમાં કોસ કરો એટલે સાઇન ભાગ્યા કોસ થાય. તો આપણે બધાએ છ એ છ અંશ અને છેદમાં દરેક પદને કોસ થીટા વડે ભાગતા દરેકને ભાગી નાખી તો સાઇનના છેદમાં કોસ, કોસના છેદમાં કોસ, એકના છેદમાં કોસ, છેદમાં પણ સાઇનના છેદમાં કોસ, કોસના છેદમાં કોસ અને એકના છેદમાં કોસ, એટલે છ એ છ પદને આપણે કોસ વડે ભાગી નાખ્યા એટલે છેદમાં લખી નાખ્યા એટલે ભાગી નાખ્યા કહેવાય. હવે મિત્રો એ થઈ ગયા પછી આ બેનું સાદુરૂપ આપો, સાઇન છેદમાં કોસ એટલે ટેન થાય, બરાબર છે? અહીંયા લખવું હોય તો લખી નાખાય, સાઇન છેદમાં સાઇન થીટા છેદમાં કોસ થીટા બરાબર ટેન થીટા લીધું, બરાબર છે? આ લઈ જ્યાં આવું લ્યો ને ત્યારે દાખલામાં ઉલ્લેખ કરવાનો. શું કરવાનું? ઉલ્લેખ સાઈડમાં કરવાનો કે તમે આ કેવા કયા નિત્યસમનો ઉપયોગ કર્યો. તો આ સાઇન છેદ આ કોસ, સાઇન છેદમાં કોસ થીટા એટલે ટેન થીટા થાય. બાકી આ એમને એમ થયું, આ કોસ કોસ ઉડી ગયા એટલે એક, અને એક છેદમાં કોસ બરાબર શું થયું? સેક થીટા થયું. શું થયું કહેવાય? એક છેદમાં કોસ બરાબર શું થાય? એક છેદમાં કોસ થીટા બરાબર શું થાય? સેક થીટા. એ આપણે લીધું. તો બસ એકદમ શોર્ટ ફોર્મ થઈ ગયું, બરાબર છે? આનું ટેન થયું, આ ઉડી ગયા એટલે એક આવ્યું અને આ એક કોસનું સેક થઈ ગયું. તે છેદમાં પણ ટેન વત્તા એક ઓછા સેક થીટા થઈ ગયું. કારણ લખી નાખ્યું કે આ ક્યાંથી આવ્યું, બરાબર છે? પછી હવે મિત્રો આને જરા ગોઠવી નાખીએ. ટેન વત્તા સેક કરીને આ ઓછા એકને પાછળ લઈએ અને ટેન ઓછા આ બીજા નંબર લઈએ વત્તા એકને આપણે પાછળ લઈએ. આમાં પદ ગોઠવાય છે, આપણે આગળ પાછળ નથી કર્યા, બરાબર? એટલે ચિહ્ન નહીં બદલે, ખાલી નંબર બદલશે, એટલે આપણે ગોઠવણી કરી, બરાબર નથી.
સમીકરણ હોય ને તો આગળ પાછળ લઈએ ચિહ્ન. ઘણાને એમ થાય કે સાહેબ આગળ પાછળ કે ચિહ્ન બદલે, ચિહ્ન બદલે નહીં, સમીકરણ હોય તો ચિહ્ન બદલે. તો આપણે ગોઠવી નાખ્યા. હવે મિત્રો આપણે જે આ નિત્યસમ છે ને એનો ઉપયોગ કરવાનો છે. તો કેવી રીતે કરશું? કારણ કે ગાડું આગળ તો જ હાલશે, કે હાલશે નહીં. આપણે આ એક છે ને એકને જો આ છે, આ ટેન સ્ક્વેર છે એને આ બાજુ લઈ આવો તો સેક સ્ક્વેર ઓછા ટેન સ્ક્વેર બરાબર એક થાય. તો એક બરાબર સેક સ્ક્વેર ઓછા ટેન સ્ક્વેર કરી શકીએ આપણે. દાખલામાં આપી દીધેલું છે કે આનો ઉપયોગ કરો તો કરી નાખીએ, આપણે કીધું છે તો ઉપર કે નીચે ગમે ત્યાં કરી શકો. આપણે નીચે કરશું, બરાબર છે? તો ઉપરવાળો એક એમ એમ નાખીએ, નીચેવાળા એકની જગ્યાએ સેક સ્ક્વેર ઓછા ટેન સ્ક્વેર લખીએ. બાકી એમને એમ જ છે, જો અંશ અને છેદ આ કૌંસ એમને કાંઈ પણ ફેરફાર કરવાનો નથી. નીચેવાળો એક છે એની જગ્યાએ નીચે સમય એક બરાબર સેક સ્ક્વેર ઓછા ટેન સ્ક્વેર તમે લખી શકો. આ એકડો કાઢીને આપણે સેક સ્ક્વેર ઓછા ટેન સ્ક્વેર લખ્યું, બરાબર છે? હવે આપણે આગળ સ્ટેપ કરીએ તો ઉપરનું આખું એમ એમ કરો, અંશને તો અડવાનું જ નથી આપણે, એ છેલ્લે ઉડી જશે એટલે આખું અંશનું કાંઈ નથી કરવાનું, જે કરવાનું છે છેદમાં જ કરવાનું છે. તો ટેન થીટા ઓછા સેક થીટા લખ્યું, બરાબર છે? હવે આના બે ભાગ પાડી નાખો, સેક સ્ક્વેર ઓછા ટેન સ્ક્વેર, જેમાં આપણે એ વર્ગ ઓછા બી વર્ગ એક ઓછા કૌંસનો અને એક વત્તા કૌંસનો થાય છે ને. નિત્યસમ આપણે શીખીએ, એ વર્ગ ઓછા બી વર્ગ એટલે એ ઓછા બી ને વત્તા બી થાય. તો અહીંયા સેક સ્ક્વેર ઓછા ટેન સ્ક્વેર છે તો સેક ઓછા ટેન ને સેક વત્તા ટેન થઈ શકે, બરાબર છે? તો આ બે વર્ગનું છે ને બે કૌંસ બનાવી નાખીએ આપણે. શું કરીએ? આ બે કૌંસ બનાવ્યા એટલે જ આપણે એકની જગ્યાએ આ લખ્યું, જેથી આ બે કૌંસ આપણે બનાવી શકીએ. એટલે આમાં જે લઈ આવવાનું છે ને એ જો આવે છે, હવે ધીરે ધીરે આવતું આવે છે, એટલે આપણે વિચારવું પડે. ઘણા એમ થાય કે સાહેબ આવું વિચારવું કેમ પડે, પણ એ સામેવાળું આવે એવું વિચારવું પડે, બરાબર છે? એટલે વિચાર્યું આપણે, અંશ એમને એમ રહેશે મિત્રો, બરાબર છે? હવે સારું થોડો એક પ્રોબ્લેમ છે, અહીંયા ટેન ઓછા સેક છે ને સેક ઓછા ટેન છે. આપણે કોમન લેવું હોય તો બે સેમ હોવા જોઈએ, તો કાંઈ વાંધો નહીં, આપણે આમાં છે ને ઓછાનું ચિહ્ન છે ને કોમન લઈ લઈએ છેદમાં, ઉપરનું ટોપ તો એમને એમ રહેશે, ઓછાનું ચિહ્ન કોમન લઈએ એટલે મિત્રો આ સેક છે ઓછા એ વત્તા થઈ જાય અને વત્તા ટેન છે ઓછા, એટલે આ બે સેમ સેમ થઈ જાય. એટલે આપણે બંને પદમાંથી કોમન કાઢી નાખીએ, વચ્ચે વત્તાનું ચિહ્ન છે ડાબી બાજુ જમણી બાજુ આપણે કોમન કાઢી શકીએ, બરાબર છે? તો મિત્રો આ ઉપરનું એમને એમ રાખ્યું. હવે આપણે શું કરશું? આ સેક ઓછા ટેન સેક ઓછા ટેન કોમન કાઢી લઈએ. આ કોમન કાઢ્યા પછી આ નીકળી ગયું તો શું વધ્યું? ઓછા, કાંઈ ન વધ્યું એટલે એક વધ્યું એટલે ઓછા એક. આ વત્તા કરી પછી આમાંથી આ નીકળી ગયું એટલે શું વધ્યું? અહીંયા નીકળી ગયું એટલે કાંઈ ન વધ્યું, બરાબર છે? આ એક કૌંસ વધ્યો સેક ટેન વત્તા ટેન થીટા, બરાબર છે? એ વધ્યું ને? આ બંનેમાંથી તમે જુઓ આ બે કૌંસ નીકળી જાય તો અહીંયા ઓછા એક વધ્યો આ ડાબી બાજુ, આ વત્તા જમણી બાજુ, આખો કૌંસ નીકળી જાય તો આ કૌંસ વધ્યો, એ એકની બાજુમાં લગાડી દીધો. હવે તમે જુઓ આ બે સેમ સેમ થઈ ગયા.
ઓછા એક ઓછા એક, ભલે પદ આડાવડા છે પણ આમ કહેવાય સેમ સેમ, ચિહ્નમાં ફેરફાર ન હોવો જોઈએ. એક એક ઓછા બને છે, વત્તા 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 ટેન વત્તા ટેન, એટલે ત્રણેય પદ સેમ કહેવાય. તો ત્રણેય પદનો કૌંસ બનાવો તો બનાવી નાખાય અને ઉડાડી દેવાય. શું કરી દેવાય? ઉડાડી દેવાય. આ બંને શું થઈ ગયા? ત્રણે ત્રણ પદ સેમ. આખે આખું ઉડાડી શકાય, વચ્ચે વચ્ચે ન ઉડાડી શકાય. આને તમે કૌંસનું સ્વરૂપ દઈ શકો આ રીતે, અને આખે આખો કૌંસ તમે એને ઉડાડી શકો. એટલે આ રીતે આખે આખો કૌંસ આપણે ઉડાડી દીધો. હવે નીચે ઉપર એક છેદમાં સેક માઇનસ ટેન સેક, એ જમણી બાજુ છે, એ આપણી આવી ગઈ. ડાબા બરાબર જબા બરાબર, એકદમ ઇઝી રીતે સાબિત થઈ ગયું. આમાં તમારે ખાલી બીજા સ્ટેપ, પહેલા સ્ટેપમાં ડાબા લખીને કોસ વડે ભાગી નાખો અને પછી ભાગ્યા પછી જે આ સાદુરૂપ આપો અને પછી તમારે એકની જગ્યાએ આપણે નીચે સમ આપ્યું છે સેક સ્ક્વેર ઓછા ટેન સ્ક્વેર લખી નાખો અને તમે સાદુરૂપ આપી દો મિત્રો. એકદમ ઇઝી રીતે સાવ સરળ રીતે આવી જાય. જરાક થોડીક બુદ્ધિ લડાવો તો કોઈ વાંધો આવશે નહીં. ચલો મિત્રો, તમને બરાબર ફાવી ગયો હશે, કાંઈ તકલીફ હોય તો કહેજો. બરાબર છે. મારા વીડિયો તમે જોતા રહેજો, મિત્રોને ફોરવર્ડ કરતા રહેજો, બરાબર? અને પરીક્ષાની તૈયારી કરતા રહેજો. ફેબ્રુઆરીના 17 તારીખે લગભગ શરૂ તમારી પરીક્ષા થશે, તો તમે મહેનત કરતા રહેજો. તમારું કેરિયરનું યર છે, સારી સ્કૂલમાં એડમિશન લેવા માટે સારા માર્ક્સ હોવા જોઈએ, તો એ પ્રમાણે મહેનત કરતા રહેજો. જય સિયારામ, જય દ્વારિકાધીશ.